નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે ગેપઅપ ખુલ્યો હતો અને એક શાનદાર તેજી પણ જોવા મળી હતી. લગભગ પોણા અગિયાર આજુબાજુ પચીસ હજાર આઠસો તોતેરનો હાઈ બનાવ્યો અને ત્યાંથી સતત ડાઉન જવાનું શરૂ કરીને દિવસના અંતે મોટા ભાગનો ઉછાળો ધોવાઈ ગયો. ફક્ત અઠ્યાવીસ પોઈન્ટના વધારા સાથે પચીસ હજાર છસો ચોરાણુંના અંક સાથે નિફ્ટી ઇન્ડેક્સ બંધ આવ્યો છે. આજે આજે નિફ્ટી IT ઇન્ડેક્સમાં ત્રણ પોઈન્ટ ત્રીસ ટકાની એક સારી એવી તેજી જોવા મળી હતી. નિફ્ટી પીએસયુ બેંક ઇન્ડેક્સમાં આજે સવા ટકાની તેજી જોવા મળી છે. સૌથી વધારે ડાઉન જવામાં નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સ એક પોઈન્ટ ત્રીસ ટકા જેટલો ડાઉન ગયો છે. નિફ્ટી હેલ્થકેર ઇન્ડેક્સ એક પોઈન્ટ વીસ ટકા જેટલો ઘટ્યો છે. સ્ટોકમાં આજે ફેડરલ બેંક લિમિટેડ સાડા નવ ટકા તેજીમાં રહ્યો છે. એન્જલ વન લિમિટેડ નવ ટકા પ્લસમાં રહી બે હજાર સાતસો બાવન રૂપિયા બંધાયો છે. ઇન્ડિયા માર્ટ સવા આઠ ટકા વધીને બે હજાર બસો નેવાસી રૂપિયા બંધાયો છે. જેન ટેકનોલોજી આઠ પોઈન્ટ વીસ ટકાની તેજી સાથે એક હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા બંધાયો છે. આઈએફસીઆઈ લિમિટેડ આઠ પોઈન્ટ વીસ ટકા પ્લસમાં રહી સાઠ રૂપિયા સડસઠ પૈસા બંધાયો છે. એચબીએલ એન્જિનિયરિંગ લિમિટેડ આજે નવ પોઈન્ટ ચાલીસ ટકા ઘટીને સાતસો સન્નું રૂપિયા બંધાયો છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. એક સજ્જન એપીજે સુરેન્દ્ર પાર્ક હોટલ્સ લિમિટેડ વિશે માહિતી આપવા કહે છે. ભાડાની નૌકા ઉપલબ્ધ કરાવી આપવી તથા હોટલ બિઝનેસ કરતી આ એક સ્મોલ કેપ કંપની છે. માર્કેટ કેપ બે હજાર સાતસો કરોડની છે. સ્ટોક પ્રાઇસ એકસો સત્યાવીસ રૂપિયા છે. બાવન વીક હાઈ બસો બે રૂપિયા બનેલો છે. સ્ટોક બાવન વીક લો લેવલે ટ્રેડ કરી રહ્યો છે. પી રેશિયો ઓગણત્રીસ છે. આરઓસીઈ બાર ટકા છે. આરઓઈ છ પોઈન્ટ સત્યાસી ટકા છે. ડિવિડન્ડ yield zero point ચાલીસ ટકા છે. સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં જે સેલ્સ એકસો સાડત્રીસ કરોડ હતું તે ત્યાંથી વધીને એકસો સત્તાવન કરોડ થયું છે. નેટ પ્રોફિટ સત્યાવીસ કરોડથી ઘટીને સોળ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સિત્તેર ટકા છે. ટીટીએમ બત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો પાંત્રીસ ટકા છે. ટીટીએમ ચૌદ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ બસો સોળ કરોડ છે. સામે રિઝર્વ કંપની પાસે એક હજાર બસો ચોરાસી કરોડ છે.
શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ અડસઠ પોઈન્ટ ચૌદ ટકા છે, એફઆઈઆઈનું હોલ્ડિંગ બે પોઈન્ટ ઓગણીસ ટકા છે, ડીઆઈઆઈનું હોલ્ડિંગ દસ પોઈન્ટ તેતાલીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ઓગણીસ પોઈન્ટ છવ્વીસ ટકા છે. એફઆઈઆઈએ આ કંપનીમાં હોલ્ડિંગ ઘટાડ્યું છે, લગભગ અડધું કરી રાખ્યું છે. ફંડામેન્ટલ ઓકે ઓકે કહી શકાય. આગળની કંપની છે એલિન ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ. માહિતી માહિતી આપવા કહે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં ત્રણસો પાંચ કરોડ હતું, તે વધીને ત્રણસો પંચોતેર કરોડ થયું છે. નેટ પ્રોફિટ પાંચ કરોડથી વધી દસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ માઇનસ સત્તર ટકા છે. ટીટીએમ એકસો સત્યાવીસ ટકા છે. નાની કંપનીઓમાં આવું રહેતું જ હોય છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો ત્રણ ટકા છે, ટીટીએમ તેર ટકા છે. બોરોવિંગ પંદર કરોડ છે. સામે રિઝર્વ કંપની પાસે પાંચસો ત્રીસ કરોડ છે. સાતસો છોતેર કરોડની માર્કેટ કેપ છે કંપનીની. સ્ટોક પ્રાઇસ એકસો સત્તાવન રૂપિયા છે. બાવન વીક હાઈ બસો છોત્રીસ રૂપિયા બનેલો છે. પીઈ રેશિયો વીસ છે. આરઓસીઈ છ પોઈન્ટ સત્તાણું ટકા છે. આરઓઈ ચાર પોઈન્ટ આડત્રીસ ટકા છે. બંને સિંગલ ડિજિટમાં છે. પ્રમોટર હોલ્ડિંગ બત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ પોણો ટકો છે. ડીઆઈઆઈ પાસે પાંચ પોઈન્ટ ત્રેપન ટકા હોલ્ડિંગ છે અને પબ્લિકનું હોલ્ડિંગ સાઠ પોઈન્ટ એકસઠ ટકા છે, જે સામાન્યપણે વધારે કહી શકાય. જેઓ પણ વધારે જોખમ લેતા હોય તેવા જોખમી ખેલાડીઓ આવા જોખમ લઈ લેતા હોય છે. આગળ એક સર્જન પારાદીપ ફોસ્ફેટ લિમિટેડ ઉપર રાય આપવા કહે છે. રાસાયણિક ખાતર બનાવતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં ચાર હજાર છસો ઓગણીસ કરોડ હતું, તે ત્યાંથી વધીને છ હજાર આઠસો બોતેર કરોડ થયું છે. નેટ પ્રોફિટ બસો પંચાવન કરોડથી વધી ત્રણસો બેતાલીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ દસ ટકા છે. ટીટીએમ દોઢસો ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો એકવીસ ટકા છે અને ટીટીએમ સાઠ ટકા છે. માર્કેટ કેપ ચૌદ હજાર ત્રણસો સોળ કરોડની છે. સ્ટોક પ્રાઇસ એકસો આડત્રીસ રૂપિયા છે. બાવન વીક હાઈ બસો છોત્રીસ રૂપિયા બનેલો છે. પી રેશિયો ચૌદ પોઈન્ટ સાઠ છે. આરઓસીઈ તેર પોઈન્ટ સિત્તેર ટકા છે. આરઓઈ ચૌદ ટકા છે. ડિવિડન્ડ yield zero point બોતેર ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સત્તાવન પોઈન્ટ વીસ ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ પંદર ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ ચૌદ પોઈન્ટ છપ્પન ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ તેર પોઈન્ટ એકવીસ ટકા છે. કંપની પ્રોફિટેબલ છે. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો હોલ્ડ કરાય.
આગળ એક સજ્જન બિરલા સોફ્ટ લિમિટેડ ઉપર જાણકારી આપવા કહે છે. આઈટીની આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં એક હજાર ત્રણસો અડસઠ કરોડ હતું, તે ત્યાંથી થોડું ઘટીને એક હજાર ત્રણસો ઓગણત્રીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ એકસો અઠ્યાવીસ કરોડથી ઘટી એકસો સોળ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રણ ટકા છે. ટીટીએમ માઇનસ પચીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો નવ ટકા છે અને ટીટીએમ માઇનસ બે ટકા છે, જે આજથી વીતેલા બાર મહિનાનું પરફોર્મન્સ નબળું બતાવે છે. એકસો એકાવન કરોડના બોરોવિંગ સામે ત્રણ હજાર સાતસો પિસ્તાલીસ કરોડનો રિઝર્વ છે કંપની પાસે. માર્કેટ કેપ બાર હજાર ત્રાણું કરોડની છે. સ્ટોક પ્રાઇસ ચારસો તેત્રીસ રૂપિયા છે. બાવન વીક હાઈ પાંચસો ચોસઠ રૂપિયા બનેલો છે. પી રેશિયો છવ્વીસ છે. આરઓસીઈ એકવીસ ટકા છે. આરઓઈ પંદર પોઈન્ટ સાઠ ટકા છે. ડિવિડન્ડ યીલ્ડ એક પોઈન્ટ પચાસ દોઢ ટકો છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. પ્રમોટર હોલ્ડિંગ ચાલીસ પોઈન્ટ ત્રેપન ટકા છે. એફઆઈઆઈ પાસે અગિયાર પોઈન્ટ પચીસ ટકા હોલ્ડિંગ છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ એકવીસ પોઈન્ટ બાણું ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ છવ્વીસ પોઈન્ટ અડસઠ ટકા છે. આઈ ટી સેક્ટર એક અલગ પ્રકારની સમસ્યાનો સામનો કરી રહ્યું છે, તેમ છતાં જો આપના પોર્ટફોલિયોમાં હોય તો હોલ્ડ કરાય. આગળ એક સજ્જન કહે છે કે સિન્કોમ ફોર્મ્યુલેશન સ્ટોક સતત ઘટતો જાય છે. કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં જે સેલ્સ એકસો એક કરોડ હતું, તે ત્યાંથી વધીને એકસો એકવીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ અગિયાર કરોડથી વધી સત્તર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પાંત્રીસ ટકા છે અને ટીટીએમ અઠ્ઠાણું ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો ઓગણત્રીસ ટકા છે અને ટીટીએમ અઠ્ઠાવન ટકા છે. બસો બાસી કરોડનું રિઝર્વ છે. બોરોવિંગ ઝીરો છે. આ એક સંપૂર્ણ કર્જ મુક્ત ઝીરો બોરોવિંગ કંપની છે. માર્કેટ કેપ એક હજાર બસો એકવીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ તેર રૂપિયા છે. બાવન વીક હાઈ ત્રેવીસ રૂપિયા પચાસ પૈસા બનેલો છે. પી રેશિયો ઓગણીસ પોઈન્ટ ચાલીસ છે. આરઓસીઈ અઢાર પોઈન્ટ સાઠ ટકા છે અને આરઓઈ પંદર પોઈન્ટ પચાસ ટકા છે. ફેસ વેલ્યુ એક રૂપિયો છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ પચાસ પોઈન્ટ સત્તાવન ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ ઝીરો પોઈન્ટ છવ્વીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ઓગણપચાસ પોઈન્ટ સત્તર ટકા છે. કંપની કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ છે, તેમ છતાં સ્ટોક સતત ઘટી રહ્યો છે. ફંડામેન્ટલમાં કોઈ નેગેટિવ પોઈન્ટ દેખાતો નથી આ કંપનીમાં, માટે જો આપના પોર્ટફોલિયોમાં હોય તો હોલ્ડ કરાય. આવી કંપનીઓ કોઈ પણ સમયે યુ ટર્ન લઈ પણ લેતી હોય છે.
તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.